કેમ છો દોસ્તો, સ્ટોરી સાંભળવા આવ્યા છો? ચાલો અવનવી સ્ટોરીની શરૂઆત કરી. પ્રેમ અને મૃત્યુ એ બે એવી બાબત છે જે ક્યારે ઘટે એ વિશે તમને ખ્યાલ હોતો નથી. બાકી જન્મથી લગ્ન સુધીની બાબતોમાં આપણને ભલે ચોક્કસ તારીખ કે સમય ખબર નહીં હોય, પરંતુ એવું કશું ઘટવાનું છે વિશે જરૂર ખ્યાલ આવી જાય છે. હું તો એમ કહીશ કે આકસ્મિક મૃત્યુ સિવાયના કિસ્સામાં તો મૃત્યુ વિશે પણ ખ્યાલ આવી જાય, પરંતુ મુવો પ્રેમ એવો છે કે એ તો થાય ત્યાર પછી જ ખબર પડી જાય કે ઓ મા, મને તો પ્રેમ થઈ ગયો છે. આ વાત હું સ્વાનુભવે કહી રહી છું. વાત એમ બનેલી કે હું અને દિવ્યાંગ એક જ બેંકમાં નોકરી કરતા. હવે તો અમે પરણી ગયા છીએ એટલે ફરજિયાત અમે અલગ અલગ બેંકોમાં નોકરી કરીએ છીએ, પરંતુ પહેલાં અમે એક જ બ્રાન્ચમાં બાજુ બાજુમાં બેસીને કામ કરેલું. પ્રાઇવેટ બેંકનું કલ્ચર એવું મજાનું હોય કે અહીં આખો દિવસ અમે બધા કામ પણ કરતા હોઈએ અને ચાલુ કામે એકબીજા સાથે અમારી મજાકમસ્તી પણ ચાલુ હોય. આમે અમારા સ્ટાફમાં મોટાભાગે યંગસ્ટર્સ જ હતા એટલે અમને કામ કરવાની પણ ખૂબ મજા આવતી. એવામાં દિવ્યાંગ અને મારે બાજુ બાજુમાં બેસવાનું આવતું એટલે અમારું એકબીજા સાથે વાત કરવાનું ઘણું બનતું. આ તો ઠીક, અમારા કસ્ટમર્સના કોઈક પ્રોબ્લેમ હોય અને અમને એમાં સમજ નહીં પડે તો અમે એકબીજાને પૂછી લેતા અને એકબીજાની હેલ્પ કરી લેતા. આ નજદીકીને કારણે પછીથી તો અમે એકબીજા સાથે લંચ પણ લેવાનું શરૂ કર્યું. બેંક હોય એટલે અમારે બધાએ વારાફરતી બે ત્રણના ટોળામાં જવું પડે, એટલે જમતી વખતે હું અને દિવ્યાંગ બે જ જણા હોઈએ, જે દરમિયાન અમારી વચ્ચે એકબીજાના ઘરની, શોખ વિશેની, એકબીજાને ભાવતી વાનગીઓ કે એકબીજાના ગમા અણગમા વિશેની વાતો થતી રહે. વળી દિવ્યાંગનો આવવાનો રસ્તો પણ મારા ઘર તરફથી જ હતો, એટલે ઓફિસેથી જતી વખતે પણ એ મને લેતો જાય અને ડ્રોપ કરે. ખૂબ જ ટૂંકા સમયમાં અમે એકબીજાની ખૂબ નજીક આવી ગયા અને એકબીજા સાથે લગભગ તમામ વાતો શેર કરવા માંડ્યા. જોકે ત્યારે અમને એ વાતની ખબર નહોતી કે અમારી વચ્ચેની જે ક્લોઝનેસ હતી એ માત્ર દોસ્તી નહીં, પરંતુ પ્રેમ હતો. પરંતુ અમે બંને એમ માનતા રહ્યા કે અમારી વચ્ચેની નિકટતા એ માત્ર ને માત્ર દોસ્તી જ છે. પરંતુ અમને ખબર ત્યારે પડી જ્યારે દિવ્યાંગની બીજી બ્રાન્ચમાં બદલી થઈ ગઈ અને અમારી વચ્ચે દૂરી આવી ગઈ. એની બદલી થઈ પછી એ તો મને અને અમારા આખા સ્ટાફને મિસ કરતો, પરંતુ હું જ્યારે મારી ખુરશી પર બેસતી અને કામ કરતી ત્યારે રહી રહીને મારી નજર મારી બાજુમાં જતી અને હું નિરાશ થઈને મારી સ્ક્રીન પર જોતી. અને ક્યારેક તો એવું થતું કે મને કંઈક જરૂર પડે કે મનમાં સવાલ ઉઠે તો હું તરત એની ચેર તરફ જોઈને દિવ્યાંગ એમ કહું અને દુઃખી થઈને મારા કામમાં પરોવાઈ જાઉં.
હું રીતસરની એને મિસ કરવા માંડી હતી. એક દિવસ હું એને ખૂબ મિસ કરી રહી અને સતત એવું ફીલ કરી રહી હતી કે કાશ એ મારી પાસે હોય. આ કારણે એક્સાઇટ થઈને મેં એને મેસેજ કરી દીધો કે "I am missing you", અને બીજી જ પળે એનો મેસેજ આવ્યો કે હું પણ તને એટલી જ મિસ કરું છું જેટલો તું મને કરે છે. હજુ તો આ મેસેજ સરખો વાંચું એટલામાં એનો બીજો મેસેજ આવ્યો કે કદાચ હું તને પ્રેમ કરું છું એટલે જ મને આવી ફિલિંગ થઈ રહી છે તારા માટે. એટલે મેં પણ એને સામો જવાબ આપ્યો કે યસ, મને પણ એવું જ લાગે છે કે હું તને પ્રેમ કરું છું. અને બસ કોઈ પણ જાતની રોમેન્ટિક ઔપચારિકતા વિના અમે એકબીજા સામે એકરાર કર્યો અને અમે મિત્રોમાંથી પ્રેમી બની ગયા. મજાની વાત એ થઈ કે પછીના 3 જ મહિનાના ગાળામાં દિવ્યાંગની બદલી મારી બ્રાન્ચમાં થઈ અને એને દિવ્યાંગલાલ મારી બાજુમાં ગોઠવાઈ ગયા. પછી લગભગ 6 મહિના સુધી અમે એકબીજાની સાથે રહ્યા અને અમે ખૂબ મજા કરી અને એકબીજાના પ્રેમને, એકબીજાના સહવાસને ખૂબ માણ્યો. આખરે 6 મહિના પછી અમે બંનેએ અમારા ઘરે જાણ કરી. અમને ખબર હતી કે ભલે અમારી જ્ઞાતિ અલગ હોય, પરંતુ અમારા માતા પિતા અત્યંત ફોરવર્ડ હતા એટલે અમને કોઈ ના પાડવાનું ન હતું. અને થયું પણ એવું જ. અમારા ઘરના લોકોએ અમારા નિર્ણયને હોંશે હોંશે વધાવ્યો અને અમે પરણી ગયા. અલબત્ત, લગ્ન થયા પછી તરત જ અમારા બેમાંથી એકે બેંક બદલવા પડે એવું હતું, એટલે મેં એ બેંક રાજીનામું આપ્યું અને બીજી બેંકમાં નોકરી લીધી. સ્ટોરી મજા આવી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.